નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સૌથી મોટા બ્રેકિંગ ન્યૂઝ સીધા દાહોદ જિલ્લામાંથી, જ્યાં રેતી માફિયાનો રાત્રિનો આતંક ચરમસીમાએ પહોંચી ગયો છે. લીમખેડા તાલુકામાં ગેરકાયદેસર રેતી ખનન અને વેચાણનો કિસ્સો સામે આવ્યો છે, જે રસ્તાઓને જોખમમાં મૂકી દીધા છે અને અકસ્માતોનું જોખમ વધારી દીધું છે. આપણે આ મુદ્દાને વિગતવાર સમજીએ. અહીં રાત્રે 9 વાગ્યા પછીના દ્રશ્ય જુઓ. ઓવરલોડ ડમ્પરો બેફામ દોડી રહ્યા છે. આ ડમ્પરો રેતીથી ભરપૂર, જે કારણે રસ્તાઓ ખખડધજ બની ગયા છે. સ્થાનિક વાહન ચાલકો કહે છે કે આવા ડમ્પરોના કારણે અકસ્માતનું જોખમ વધી ગયું છે. આ ડમ્પરો રાત્રે આવે છે, રસ્તા તોડી નાખે છે, અમારી જીવન જોખમમાં છે. આ ડમ્પરોમાં નંબર પ્લેટ વિના અને કોઈ રોયલ્ટી વિના રેતી રાજસ્થાન તરફ વહેંચવામાં આવી રહી છે. અમારી તપાસમાં સામે આવ્યું છે કે દેવગઢ બારીયા અને પાનમ નદીમાંથી આ રેતીનું ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે. રેતીમાંથી પાણી ટપકતા ટપકતા રસ્તા તૂટી રહ્યા છે, જે વાહનો માટે જોખમી બની ગયા છે. સ્થાનિક ખેડૂતો અને વ્યાપારીઓની ફરિયાદ છે કે આ માફિયા તંત્રની રહેમ નજર હેઠળ ખુલ્લો દોર કરી રહ્યા છે. રાત્રે આવી નદી તોડી નાખે છે. તંત્ર ક્યારે જાગશે? આવા મામલાઓમાં પર્યાવરણ અને રસ્તા વિભાગની અવગણના વધુ ચિંતાજનક છે. આ મુદ્દો ફક્ત લીમખેડા સુધી મર્યાદિત નથી, આ પૂરા દાહોદ જિલ્લાની સમસ્યા બની રહ્યો છે. રેતી માફિયા પર તંત્ર લાલ આંખ કરીને કાર્યવાહી કરશે કે કેમ, આવા સવાલો સ્થાનિકોમાં ઉઠ્યા છે. DTV News આ મુદ્દા પર તંત્ર પક્ષની પ્રતિક્રિયા મેળવવાનો પ્રયાસ કરી રહ્યો છે. જો તમને આ વિશે કાંઈ માહિતી હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. આજના બ્રેકિંગ સુધી DTV News સાથે જોડાયેલા રહો. વધુ અપડેટ્સ માટે ધન્યવાદ. સબસ્ક્રાઇબ કરો ને લાઇક કરો.